लड़के सच में आपकी जिंदगी खराब कर सकता है।
प्यार में आदत बहुत गंदी चीज है मेरे भाई, ना ही रात को रोने देती है और ना ही चैन से।
જો મિત્રો, રિએક્શન જો. જોઈ લીધો.
વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં.
છૂટા જ નહીં.
હું કેવું પબ્લિક?
કેમ છે યુટ્યુબ ફેમિલી? તો તમારું સ્વાગત છે અમારી ચેનલ ઉપર ને તમે પહેલાં જય શ્રી રામ. હવે અમે જાય છે વિડીયો ઉતારવા, તો અમારા ભાઈ Rutvik તૈયાર થાય છે, તો તમે એને જોઈ શકો છો. જો બહાર નીકળે છે. ને અમે મારા લોકેશને જઈને તમને લઈ જઈને અમારા લોકેશને જઈને તમને વિડીયો દેખાડશે કેવા ઉતરે છે. જો ભાઈ તૈયાર થાય છે.
મેકઅપ બેકઅપ લગાડવા છે?
મેકઅપ બેકઅપ લગાડવો હોય તો કહી દેજો, કોમેન્ટ કરી દેજો.
મેકઅપ નો ડબ્બો છે, પપ્પી વાળો.
આ જો મેકઅપ નો ડબ્બો, પપ્પી વાળો.
તો હાલો હવે વિશુભાઈ ને આપણે ફોન કરી દેવી.
હવે ભાઈ વિશુભાઈને ફોન કરે છે.
આ તો ફૂલ એન્જોય જ કરવાનો છે.
જો વિશુભાઈને ફોન કરે છે, બરાબર. તો વિશુભાઈને ફોન કરે છે.
ક્યાં પહોંચ્યા વિશુભાઈ?
તો વિશુભાઈ ફોન ઉપાડેલો છે, શું કહે છે સાંભળો.
હાલો તો પોગો પોગો, ગલ્લીમાં આવો તમે, અહીંથી મામા દેવેથી આવો. હા આવો.
2 મિનિટ કીધું છે, જોઈએ કેટલીક વાર લાગે છે હવે.
તો ભાઈ આપણે મેકઅપ બેકઅપ કરી લીધો છે, તો આપણે હવે જાશું વિડીયો શૂટિંગ કરવા. તો લોકેશન છે એનું પેલ ગાર્ડન. તો પેલ ગાર્ડન જઈને તમને હવે અમે મુલાકાત કરશું.
ગમે.
હેલો યુટ્યુબ ફેમિલી, તો હવે અમે નીકળી ગયા છે અમારા લોકેશને. તો હવે અમે તમને લોકેશને જઈને કહેશું લોકોનું કેવું રિએક્શન આવે છે એ તમે જોજો. અમારી શાયરીથી લોકોનું કેવું રિએક્શન આવે છે ને એ અમે તમને દેખાડશું. શું કેવું?
આજે તો કંઈક નત નવું જ કરવાનું છે પેલ ગાર્ડનમાં જઈને. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને ખબર પડી જાય છે આજે તો. Vlog.
તો આગળ એક સર્કલ આવે છે, તો એ તમે કોમેન્ટમાં જણાવી દેજો એ કયું સર્કલ છે. હા, જોવો ભાઈ, ઓલા ભાઈ નો રહીને રહીને ફોન આવ્યો તો ઓલા બે લેવાઈ ગયા છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો આ લોકેશન છે. લોકેશન એટલે કોમેન્ટ કરવાનું છે, કયું લોકેશન છે કોમેન્ટ કરી દેજો. એ લોકેશન હતું. અમારું લોકેશન તો હજી બહુ આગું છે.
અહીં જાવ, અહીં.
અહીંથી નહીં.
અહીં.
હા, અમારું લોકેશન તો બહુ આગું છે. શું કયો?
બહુ બહુ આગળ જોજો ને, બ્લોગમાં બન્યા રહેજો તો તમને બધી ખબર પડી જાય ક્યાં ગામ છે, કઈ રીતના શું છે, કઈ રીતના. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તો આજે કોણ જ કરાવવાનું યાર. અને આટલું તો બે રીલ શૂટ કરવાનું છે ને, તો પબ્લિકના રિએક્શન કેવા આવે ને એ બધું પણ બતાવો. બ્લોગમાં તમે બેઠું લેશો ને તો તમને બધી ખબર પડી જાય. તો જુઓ આ.
અને અમારા વિડીયો પાછા ગમતા છે, એટલે અમુક અમુક ના રિએક્શન તમે જોજો કેવા આવે છે કેવા નહીં, તો એ અમે તમને દેખાડશું કેમ.
બરોબર બરોબર.
તો એમાં એવું છે, અમારા વિશુભાઈ હોય ને તો મારામાં હિંમત આવે, બાકી હિંમત તો આવે. શું કેવું વિશુભાઈ?
એવું કાંઈ ના, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. હવે હારે રહીને છે ને કાંઈક બધું અલગ જ કરવાનું છે, કોન્ટ્રોવર્સી બધી બધાની નેક્સ્ટ લેવલની કરવાના છીએ. તો તમે હવે છે ને ફૂલ સપોર્ટ કરતા રહેજો પબ્લિક. હવે છે ને નાત નવું કાંઈક દર વખતે કરવાનું જ છે આપણે, અને તમને બધાની મોજ કરાવવાની અમારું કાંઈક ક્રિએટ ઓલું છે કાંઈક આમ એવી રીતના, બરોબર? એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે. હવે Vlog તો તમે જોતા જ રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં. બાકી તમે Vlog જોવો, હવે તમને ખબર પડે.
તો હજી એક સર્કલ આવે છે, એ સર્કલ ની તમે કોમેન્ટ કરી દેજો. આઈને હશે એને ખબર હશે કે આ કયું સર્કલ છે, અને અહીંયા ફરવા આવ્યા હશે એને ખબર હશે કે આ કયું સર્કલ છે. તો તમે જોઈ શકો છો.
Stranded in the open, dried out.
અમારા વિશુભાઈ હજી પીલ ગાર્ડન જોયું નથી, એટલે બહુ ગાડી હાંકવામાં થોડુંક કેવરાય છે. શું કેવું વિશુભાઈ?
બરોબર છે યાર, આ યાર નવો જ નત નવો રસ્તો છે ને, એટલે બાકી જગત નાકા બાજુ તો હોય તો આપણે જોયું છે, આ બાજુથી નથી જોયું યાર.
હજી તો અમારે મેડિકલ ગોતવાનું છે, તમને ખબર છે ને, પ્રેન્ક હાટું અમારે હજી મેડિકલ ગોતવાનું છે.
હા, પાટાપિંડી કરવાની છે મિત્રો, આજે તો બહુ બધું કરવાનું છે. Vlog લાંબો થઈ જાય તો કેતા નહીં, પણ Vlog પૂરો જોજો, મજા આવશે.
અને
બાકી
તો પોલીસ વાળાની બીકે અમે થોડીક અંદર અંદર થી નાખી છે. તો હવે અમે જાવી છવી મેડિકલે. જોજો ભાઈ, ગલ્લી કેવી છે. વિશુભાઈ, કેવી ગલ્લી છે?
વળતા રો, બાકી રસ્તો Rutvik બતાવ્યો, કાંઈ ઘટે.
સીધે સીધે જવા દેજો.
હા.
હવે મેડિકલ ગોતવાનું છે. હવે મેડિકલ ખુલ્લું હોય તો પાટા પિંડી લેવું પડશે કેમ?
પ્રેન્ક કરો છો તો મિત્રો કરવું તો પડશે ને બધું સેટઅપ
તો હવે ભાઈ આની કાં જવાનું?
અને મેડિકલ જઈને મળીએ.
હવે મેડિકલ ખુલ્લું છે, જોવા ભાઈ અહીંયા ખુલ્લું છે તો જોવી આપણે પાટા પિંડી મળે છે કે નહીં.
મેડિકલ
તો વિશુભાઈ હું
ફાઇનલ મિત્રો પહોંચી ગયા છે લોકેશન. અહીંથી જવું છે ને આપણે પાટા પિંડી લેવી છે.
તો હું આપણે પ્રેન્ક કરવો જ છે એમ.
પાટા પાટા હા, પ્રેન્ક કરવાનો ને, પ્રેન્ક કરવાનો જ છે. જોવી ને
તો ભાઈ વિશુભાઈ કહે છે પ્રેન્ક કરવો જ છે અને આપણને થોડીક આમ હજી ગભરામણ જેવું થાય છે. શું કે વિશુ?
જે થાય એ જોયું છે, બાકી પ્રેન્ક તો કરવાનો જ છે મિત્રો. કેમ કે ઘણા દિવસ પ્લાનિંગ કરી હતી ને, તો આજે પ્રેન્ક નો પૂરું કરી જ કાઢવો છે. પ્રેન્ક તો આજે કરી જ કાઢો, જે થવું થાય.
કેમ કે પ્રેમ તો કરવો જ પડશે, કેમ કે અમે તમને વિડીયોમાં કીધું હતું કે પ્રેમ કર્યા વગર હાલવાનું છે નહીં. કેમ કે અમે એક વિડીયો મેકશું નહીં, પ્રેમ કરશું પછી જ વિડીયો મેકશું. શું કેવું?
હવે તો પ્રેન્ક નો વિડીયો બનાવવાનો છે. Vlog અત્યારે ચાલુ જ છે મિત્રો. હવે પેલા પાટા પિંડી લઈ લઈએ, ચાલો મળીએ તમે.
હાલો તો પાટા પિંડી લઈ લેવી.
હા લઈ લે.
વિશુભાઈ પૈસા આપે, વિશુભાઈ પૈસા આપે, પૈસા આપણે લેવા નથી. હા જોવી.
ના ના પાટા પેલા પૈસા ના.
હાલો પાટા એકચ્યુઅલી લઈ લેવી છે. ये वीडियो लड़की देख रही है तो पूरा देखकर जाना, क्यों लड़के सच में आपकी जिंदगी खराब कर सकता है।
હાથમાં તો દમ હતો ભાઈ, પૂરેપૂરો તાકાત વાળી વિડીયો બને હો ભાઈ. રીલ આવશે જોજો, તાકાત વાળી રીલ.
तो पूरा देखकर जाना, क्यों लड़के सच में आपकी जिंदगी खराब कर सकता है।
એક વિડીયો શૂટ કરવામાં એટલી ટાઈમ વી જશે મિત્રો. વિચાર કરો કેટલું સક્સેસ માટે કેટલી મહેનત કરવી પડે. હા જો પરસેવો પડે, આટલી મહેનત કરવી પડે ત્યારે આ જઈને અહીંયા બધું પહોંચાય. બાકી આમને તો કાંઈ નથી થતું. બાકી તમે જુઓ હવે છે ને મિત્રો, થોડીક વાર રહીને મળું તમને બ્લોગમાં કન્ટિન્યુ.
ના મારા ભાઈબંધ,
બોલ મારા ભાઈ.
જ્યાં સુધી અમે એક છોકરીને પ્રેમ કરવી ત્યાં સુધી જ સારું છે. જો કદાચ ઈ અમને મેલીને વહી જાય ને તો આ બીજી પટાવવાની ચાલુ જ છે.
હા મારા કલેજા.
રીલમાં બાકા શીખી બોલાવી દીધી હો ભાઈ તમે લોકો. આ રીલ હવે હાલશે મારો એવું લાગે છે.
વિડીયો ઉતારાય બંધ કર.
ના ના હો ભાઈ, આ રીલ બેક આ છે ને ભાઈ, આ ચડાવવાની છે, ખતમ નહીં હોગા ભાઈ.
बात को खत्म कर रे तू, खत्म कर इस वीडियो को।
રીલ શૂટ થઈ ગઈ છે, હજી રીલ આપણે
આપણે આવો વિડીયો તારો ઓલો અવાજ કાઢો.
अपना खराब आएगा मेरा भाई, ऐसा मत कर यार,
શૂટ બૂટ કરવી છે. હાલો. ના ના હો ભાઈ, બરોબર જ છે.
खत्म कर डाल रे तू, बोले ना।
મળો તમને થોડીક વાર વ્લોગમાં કન્ટિન્યુ જો તમે લોકો આજે. બાકાજી ચાલે છે જો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે આપણે. તો વિશુભાઈ કાંઈક બે શબ્દ લઈને આવ્યા છે, જો ઓલો આતંકવાદી હુમલો છો ને એની વિશે બે શબ્દ કહે છે, કયો તો.
રીલ શૂટ કરવી છે પબ્લિક એની વચ્ચે. તમે રીલ જુઓ, હમણાં હું શૂટ કરું ને તમને બતાવું, કન્ટિન્યુ રહો. અલે ભાઈ રીલ શૂટ કર હાલતું.
જો ભાઈ રીલ શૂટ કરવા વાળા ભાઈ આવ્યા છે. હાલે ભાઈ, તો તમે જોઈ શકો છો વિશુભાઈ જે ઓલો હુમલો થયો ને એની વિશે બે શબ્દ કહે છે. તો વિશુભાઈ મારો ડાયલોગ કરો ચાલુ.
બરાબર, ચાલો.
કે ગોળી ખાઈને મોત વાળું કર્યું મારો ભાઈ, પણ પોતાનો ધર્મ ન છુપાયો અને ધન્ય છે તમારી વીરતાને મારો ભાઈ. તમે મોત સામે છાતી ઠોકીને કીધું કે અમે હિન્દુ છવી.
કેમ ભાઈ, કેવો લાગ્યો વિડીયો? તો કોમેન્ટ કરી દેજો. જો તો અમને એક દાદા મળી ગયા.
બરોબર ને દાદા?
દાદા કેવા વિડીયો કેવો લાગ્યો દાદા?
અરે વિડીયો બહુ સુપર હો ભાઈ.
હે, વિડીયો બરોબર લાગ્યો ને? જે ઓલો હુમલો થયો એની વિશે શાયરી મારી.
હવે ગાડી ગર્વથી કીધું હિન્દુ છવી.
ના ના, એ તો છે જ ને યાર એની મને.
તો પછી ભલા માણસ એ તું હણો ભાઈ રીલ હરખી ઉતાર.
તો ઓલા આતંકવાદી હુમલો કર્યો ને એની વિશે શબ્દ કીધો, બરોબર ને દાદા? કાંઈ બરોબર છે?
ના ના, બરાબર બરાબર.
હા, તો દાદા એમ કહે છે કે બરોબર છે. તો આપણે હવે વિડીયો અહીંયા પૂરો કરી છે. દાદાને
આ લોકો ઓલી હેન્ડ હેન્ડ વાળા એમના ટ્રેન્ડિંગમાં રીલ આવે છે ને, ફોન ફેરવતા ફેરવતા આવે, એ લોકો આ રીલ ઉતારે છે. જોવો અહીંયા સેટલમેન્ટ કરે છે.
હા, વાય જાજો જ રહેજે, અમે આવતા રહેવું.
વાય વ્યો જાવ થોડો,
ત્રણે ત્રણ આવશે,
હે,
પેલા માટે આગળ વ્યા થોડો.
ત્રણે ત્રણ આવશે.
અહીંયા તું ઊભો રહેજે.
અમે જેમ આવીને એમાં તારા આગળ
પછી ધીમે ધીમે વાય જાવ તો આઈને ઉભો રહે.
ના ના, હા હા
એ એની કરતા એક કામ કર, અહીંયા આવે ને આમ જો, તારે નાત ઉપર રહેવાનું.
પછી આમ કરીને
અહીંયા આવે ને આમ હાલતું હાલતું તમારે આમ વયું જ જવાનું, વાંય કેમેરા વાંય વહી જવાનું, પછી વાંયથી બીજાને આવી જવાનું, એવી રીતના કર,
હા હા
સહી પકડે, બરાબર છે, બરાબર છે.
બરોબર ને? આ આપણું સિસ્ટમ હેંગ જ હોય બધું.
હાલ
હાલે તારે પાછા હંતે જા કાંઈ હાલ
એક મિનિટ ચાલુ ના કરતો.
બતાવીને એમ રાખજો ને.
પછી ચાલુ ને
એટલે ચાલુ તો કર.
હા હા, જોઉં છું બરોબર.
હોવે છે ભાઈ નેક્સ્ટ પેલા અંદર વ્યા જાજો,
આમ આમ કરવું ને આમ.
અને વાર નથી વાર.
ઓલી વાય વાય વ્યો જાઓ, આ વાય વ્યો વાય વ્યો જાજે, આમ
હા, આવું બેકગ્રાઉન્ડ મને ના ફાવે સિસ્ટમ હેંગ.
આ વાય વ્યો છે, ઝાડવું નહીં આવે.
હાલ બસ, હાલ બસ, બરોબર છે, ઉભો રે.
1 2 ને 3.
હાલ આવી જા, હાલ આવી જા, હાલ. હાલો જો હેન્ડ હેન્ડ વાળી રીલ શૂટ થાય છે હો. હાલો ત્રણે ત્રણ બકરા આવ્યા હેન્ડ હેન્ડ કરતા કરતા. હાલો
તો આ પાછો હારવાર જ નીકળો આની કે.
કેવો વિડીયો લાગ્યો કોમેન્ટ કરી દેજો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં.
છૂટા જ નહીં.
હું કેવું પબ્લિક
જો જો હેન્ડ હેન્ડ વાળી રીલ આવી જાય. ઇન્સ્ટાગ્રામમાં તમે ચેક કરતા આવજો, ઇન્સ્ટાગ્રામમાં આનું પેજ છે જ તે ચેક કરતા આવજો ત્યાં જઈને. હાલો હવે ઘડીક છે ને,
ધબાકા કરી નાખવાના કોમેડીના બખા બખા પડી દેવાના, બખે બખા.
એ તો સ્લો મોશન
હું કેવું વિશુભાઈ?
બરોબર બરોબર. હવે તો છે ને બધું સિસ્ટમ હેંગ જ કરવાનું છે, પાકું જ છે હવે તો.
એવું તો હાલે હાલે.
એવું તો હાલે.
હવે વ્લોગમાં છે ને થોડી વાર મિત્રો રેસ્ટ કરી લઈએ, બાકી બહુ થાકી ગયા, બાકી ગયા, રીલ બિલ શૂટ કરીએ, પાણી બાણી પી લઈએ, મળીએ તમને થોડીક વાર.
હાલો આપણે ઓલો ઉતારો પાણી બાણી પી લે. ઈ ની ઓલો નથી ઉતારો હોય.
બરોબર ને? હું કેવું તારું, થાકી ગયો તું?
ઓફ હેન્ડ હેન્ડ કરીને થાકી ગયો.
હેન્ડ હેન્ડ કરીને પાણી બાણી પી લઈને મિત્રો. બાકી હાલ
વાળ હતા તો ઓર મજા આવે, બખા પડી જાય. ઓલાને 25 મિલિયન આવ્યા ને મારે 1 કરોડ મિલિયન આવી જાય.
ओह सही पकड़े।
એ એક
બહુ ઊંચા હે ભાઈ.
હા છે ને મોટો બધું ખાય ગાને એમ થાય કે લઈ જ લેવું છે, હાસિલ જ કરી લેવું કેમ?
એવું કઈ નથી, મહેનત કરી તો બધું મળી જાય. હું કેવું
સાચી વાત છે. હાલો હવે છે ને થાકી ગયા, થોડો રેસ્ટ બેસ્ટ કરી લઈએ, પછી મળીએ તમને. હાલો કન્ટિન્યુ. ભાઈ આ છે ને અજય રીલ ઉતારે ને એટલે આખું પીલ ગાર્ડન હલ્લે છે, જોવો તમે.
એ કોઈ દી જોયું નહીં એમ કરતા હતા.
પણ અજય રીલ ઉતારે ને એટલે આખું પીલ ગાર્ડન ડોલે હો. હે
ભાઈ નું લોકેશન ફરી ગયું, નો મોજ.
લોકેશન ફરી ગયું, કાંઈ વાંધો નહીં. આ રીલ ઉતારે ને ભાઈ, અને આના તો જો નાટકે ચાલુ થઈ ગયા અત્યારથી જ તે. જો હવે તો પૂરું પૂરું તો જે પાટા પીટી બાંધી ને ત્યાં તો નાટક ચાલુ થઈ ગયા તારે.
પ્રેન્ક છે ભાઈ, પ્રેન્ક. પહેલી
અને મિત્રો આના તો પેલ ગાર્ડન બધું ગામ નું આમ જો આમ બધા છે ને બધા બેઠા ને આ બાજુ બધા એને સામું જોતા હતા, અહીંયા થોડાક બેઠા હતા એને સામું જોતા હતા આવી રીતના. સમજો બધા એને સામું જોવામાં.
હા, તું અત્યારે તારું કર, ચાલુ રાખ.
ચાલુ રાખ તારું.
भाई बांडे का चोदो नहीं।
કર દે ચાલો
હેલ
डिलीट करना, डिलीट करना।
હાલે ઉતર ને. હા બા ઉતર ને ભલે ને.
હાલે તું ચાલુ રાખ ને તો અત્યારે
એટલે જવા તો દે પપ્પાની હરીને.
એ હવે વૈયા જાય
રિએક્શન આવશે આમાં.
તો કોમેન્ટ આવશે વાળા બાંડી કર જાય.
હાલ કેજે.
ચાલો.
શરમ બહુ લાગે, શરમ બહુ લાગે.
<laughs> प्यार में आदत बहुत गंदी चीज है मेरे भाई, ना रात को सोने देती है ना ही चैन से रोने देती है।
જો ખાલી બધા રિએક્શન જો
ક્યાં બોલતી મેરી જાન.
પેલ ગાર્ડન આંડે કર્યો ભાઈ ભાઈ.
મને ચાલુ લીધું તું પણ એ મારી હતી ને એ મેં નહોતું લીધું.
આમ જો બધા બધા આમ જો ઓલા ભાઈનું રિએક્શન છે
લે
બહુ મોટો વિડીયો થઈ ગયો.
કેજે હાલ કેજે ખરી.
ચાલો
<laughs> प्यार में आदत बहुत गंदी चीज है मेरे भाई, ना ही रात को रोने देती है और ना ही चैन से सोने देती है।
જો મિત્રો રિએક્શન જો જોઈ લીધો. જોઈને પબ્લિક રિએક્શન કેવા આવે. આખું પેલ ગાર્ડન માથે લઈ લે તો બાકી હજી જોવું તમે જોવું જોઈ લેજો.
હજી એક વખત કરાવું.
હજી ભાઈ તું છે ને આમ પબ્લિકમાં હોય જાઓ ભાઈ, સાચું બહુ બધાના રિએક્શન એક નંબર આવે છે, આવી રીતના આવતા રહેશે ને.
एक नंबर भाई ने बोल दिया, बापू दिखता है तो दिखता है।
ઓલા લોકો ભાઈ આમ જો શર્મા ક્યાં ઠેઠ હોય છે અહીંયા જોતા જતા જતા હતા ને આ લોકોનો છે ને મિત્રો અહીંયા આ લોકો બધા
अजय भाई दिखता है दिखता है।
લોકોનું રિએક્શન
રિએક્શન હોય આના અવાજ છે ને મિત્રો આખા પીલ ગાર્ડનમાં ગુજે, આખો પીલ ગાર્ડન માથે લઈ લીધો આયા.
इसका
હવે મિત્રો છે ને આ Vlog આવે શું કરો તારે ચાલુ રાખવો છે કે પૂરો કરવો?
એટલે તો અડધું જ આવ્યું છે.
બહુ પૂરો સમાપ્ત. તો હા યાર, તો
ભાગું આવડે આ પાછો કાલે મૂકજો, આ વિડીયો મૂકજો.
જો અમારા અજયભાઈ છે ને જાય છે,
તાત્કાલિક બધું જોવે.
અત્યારે રજા લે છે.
અજયભાઈ આવજો ભાઈ, આવજો.
રજા લે છે. તો ઓલી છેલ્લે જે આપણે બ્લોગ સમાપ્ત કરવી તો એનું કરી દો ને, તમારે આ હાથ તમારથી બ્લોગ સમાપ્ત કરવાનો છે.
Vlog અહીંયા જ પૂરો કરવો છે.
એવું છે.
હા, તો જય શ્રી રામની કોમેન્ટ કરતા જાજો.
જય શ્રી રામ, જય હિન્દ, જય મહારાષ્ટ્ર, પાકિસ્તાન વાલે કા માકા, જય શ્રી રામ.
હા
એ આવડું આ મંગળસૂત્ર.
સારું ભાઈ છે ને અજય જાય છે. અને હવે આ Vlog મિત્રો બહુ લાંબો થઈ ગયો છે ને, તો આ Vlog અહીંયા જ એન્ડ કરવો છે. તારું શું કેવું કરવો છે ને?
ઓ પૂરો કરી નાખો.
અને મિત્રો આ છે ને મિત્રો જો પાટા ભીંડી બાટા ભીંડી બધું કર્યું છે
પાટા પિંડી નું એ પાટા પિંડી નું મિત્રો
હજી ઉતારી આ ખાલાનો પાછો
ને, આ પાટા ભીંડી બાટા ભીંડી કર્યું છે A Vlog પણ આવી જશે.
મંડે મંડે.
તો તમે આ Vlog જોતા હોય કે આ પેલો આવે કે એ પેલો આવે કાંઈ ખબર નહીં, પણ આવી જશે Vlog.
નહીં, પાટા પિંડી વાળો પહેલા નહીં, જે આપણે.
જે કોમેન્ટ કરશે એમ વધારે આવશે.
ના ના ભાઈ તું રહેવા દે, જ્યારે ત્યારે જે વેલો કયો પેલો આવે કાંઈ ખબર નહીં, પણ Vlog આવી જશે એ પાક્કું છે. હવે આનું છે ને થોડુંક આ Vlog બીજા ફોનમાં શૂટ કરવો છે, તો એ Vlogનું કામ પૂરું કરવી. અને મિત્રો આ Vlog બહુ લાંબો થઈ ગયો એટલે આ Vlogને અહીંયા જ એન્ડ કરો. અને ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરજો અને પછી સબસ્ક્રાઈબ કરજો. અને તમને મળશું નવા Vlogમાં. બધાને જય શ્રી રામ.
ચાલ.